તુલસીનો એક ક્યારો મારા આંગણિયામાં શોભે રે, જોઈ મારી લાડકડીને દિવસ મારો ઉગે રે.
આવો પીપી સવાણી પરિવારના જેમણે મહેશભાઈને સપોર્ટ આપ્યો છે, એની સેવાની સહર્ષ નોંધ લીધી છે પીપી સવાણી ગ્રુપે, કે જે સત્તર સેવાના સારથીઓ છે, સેવાના મહારથીઓ છે, કે જેઓ પોતે નિઃશુલ્ક સેવા કરી રહ્યા છે, એમને આપણે અભિવાદિત કરવા છે. આદરણીય બીટાસિંહજી, બાપુજી, ધારાસભ્ય શ્રી દીપાલી દીદી, મેયર શ્રી, આગલી હરોળના સંતો મહંતો ઊભા થઈ એમનું આપણે અધકેરું અભિવાદન કરવું છે. સૌપ્રથમ વૈશાલી ગ્રુપ અને દીકરી સિલ્ક હાઉસ, કનુભાઈ ઝાલાવડિયા, વિશાલ રાદડિયા, પાર્થ ગજેરા મેકડા, હાર્દિક ચોવટિયા, ભાવેશભાઈ ઉકાણી મેકડા, સાગર ગજેરા. લગ્ન પહેલાની દીકરીઓની ખરીદીની જવાબદારી હોય છે. માર્કેટમાં સાઠથી વધુ દુકાનોનું સંગઠન કરી એક હોલ ભાડે રાખી દીકરીઓને મનગમતા પાનેતર, ચોલી, ડ્રેસ આપવાનું ભગીરથ કામ કરે છે. લગ્ન સિવાય પણ દીકરીના પિયર અને સસરા પક્ષ તરફથી જ્યારે પણ ખરીદી કરે ત્યારે પિતા વિહોણી દીકરીઓને પચાસ ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે.
વૈશાલી ગ્રુપ એ એવું ગ્રુપ છે કે જે સાઠથી વધુ દુકાનોમાં જવાની જરૂર નથી. એક જ જગ્યાએથી તમને છસોથી છ હજારથી વધુ વસ્તુઓ એક જ જગ્યાએ મળી રહે છે. એ છે વૈશાલી ગ્રુપ અને દીકરી સિલ્ક હાઉસ, જેમણે સાઠથી વધુ દુકાનોનું સંગઠન એક જ જગ્યાએ કર્યું છે.
ખૂબ ખૂબ આભાર. તમામ મહેમાનો ઊભા રહેશે. સત્તરે સત્તર મહાનુભાવોનું સન્માન કરવું છે. કૃપા કરીને મહેમાન પાંચ સાત મિનિટ ઊભા રહેશે એવી વિનંતી છે. પરિવારમાં વણસેલી વાતને સમજણપૂર્વક સમાધાન કરવાની એક ટીમ બનાવી છે. આટલો બધો સમૂહ પરિણતો હોય પણ આજ સુધીમાં એક પણ છૂટાછેડાનો કેસ બન્યો નથી એવું મહેશભાઈએ કહ્યું છે. ત્યારે આનંદ અને ગૌરવ છે, કારણ કે સમાજ દેવતાના આશીર્વાદ સાથે છે. તો એ કદાચ ક્યારેક કોઈ પ્રશ્ન બને તો સમાધાનની ભૂમિકામાં ઘનશ્યામભાઈ મેકડા, મહેશભાઈ વાઘાણી, ધર્મેશભાઈ આઈસ્ક્રીમ, દીકરીના નાના મોટા કજિયા કંકાસ હોય તો એનું સોલ્યુશન લાવે છે. બહુ મોટું કામ કરી રહ્યા છે. એવો પણ મંચ ઉપર આવશે અને સન્માન સ્વીકારશે અમારા ઘનશ્યામભાઈ મેકડા, મહેશભાઈ વાઘાણી, ધર્મેશભાઈ આઈસ્ક્રીમ.
ખૂબ જ સુંદર કામ કરી રહ્યા છે, પરિવારની વણસેલી વાતને સમજણપૂર્વક સમાધાન કરી રહ્યા છે.
જોરદાર તાળીઓથી વધાવે.
તો હવે આપણે આના પછી સ્વાગત કરીશું પીપી સવાણી સેન્ટર ફોર એક્સલન્સના ચાર વિદ્યાર્થીઓ, જેનું નામ છે યુગ રમેશભાઈ ખોખરિયા, નીલ નિતેશભાઈ લાઠિયા, ધ્રુવ રસિકભાઈ પાનસુરિયા અને સુભાષ વિનોદભાઈ માલવિયા. ધ્રુવ રમેશભાઈ ખોખરિયા જે અત્યારે એમ્સ દિલ્હીમાં હાલ એમબીબીએસ કરે છે અને સમગ્ર ગુજરાતમાં ધોરણ ટ્વેલ્થ સાયન્સમાં બોર્ડમાં નંબર વન એમને રેન્ક પ્રાપ્ત થયો છે. આ દરેકને પીપી સવાણી દ્વારા એક લાખ અગિયાર હજાર અને એકસો અગિયાર એનો ચેક આપવામાં આવી રહ્યો છે.
એકસો ને અગિયાર રૂપિયાનો ચેક અર્પણ થાય છે. જોરદાર તાળીઓથી વધાવીએ.
P P Savani centre for excellence के ये युवा, जिन लोगों को कोटा जाना पड़ता था, आज जैसे हनुमान जी संजीवनी बूटी को यहां लेकर आए थे, सवानी परिवार पूरा कोटा यहां लेकर आया और जेई नीट में इन बच्चों में पूरे विश्व में और पूरे भारत में अपना परचम लहराया। एक बार ऊपर हाथ उठाकर शिक्षा के इस यज्ञ के लिए जोरदार तालियां आप बजाएंगे। All India rank three Subhash Malviya, Neel Lathiya AIIMS Delhi, Yug Khokharia AIIMS Delhi, इसके साथ में ध्रुव ध्रुव पानसुरिया। और ये गुजरात की परीक्षा में पूरे गुजरात में एक सौ बीस में से एक सौ बीस लाकर, जैसे सेवा के काम में सवानी परिवार शत प्रतिशत काम करता है, ऐसे ही शिक्षा के क्षेत्र में पूरे भारत में सवानी परिवार शत प्रतिशत नंबर लाकर अपना परचम लहराता है। इन बच्चों ने पूरे भारत में अपनी पहचान निभाई, इसके लिए श्री वल्लभ भाई सवानी, श्री mahesh bhai savani, सभी बच्चों का हार्दिक आभार। तीस तारीख को जब इनका विजय भव कार्यक्रम होगा, ये विजय एक नई भारत की होगी। और श्री वल्लभ भाई सवानी बापूजी के आशीर्वाद से महेश भाई ने एक करोड़ हनुमान चालीसा का संकल्प लिया है। भारत का बच्चा बच्चा जब अच्छे संस्कार लेगा तभी विश्व में उसका विश्व निर्माण होगा। बहुत बहुत धन्यवाद।
Thank you so much Gaurav sir.
આ ચારે ચાર વિદ્યાર્થીઓ વિરાટ કોહલી જેવી શક્તિ ધરાવે છે. જોરદાર તાળીઓથી વધાવીએ.
અને સૌથી વિશેષ કે આ ચારે ચાર વિદ્યાર્થીઓને પીપી સવાણી ગ્રુપે એક પણ રૂપિયા ફી લીધા વગર ભણાવ્યા છે, તો એને માટે પીપી સવાણી ગ્રુપને માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય.
મહેમાનો સન્માન માટે ઊભા રહેશે. આવો આગળ સન્માનનો દોર શરૂ કરીએ.
પવાસિયા. હવે હું આમંત્રિત કરીશ પાવસિયા હોસ્પિટલ મોટા વરાછા, નરેશભાઈ પાવસિયા અને હોસ્પિટલની ટીમને.
તો અત્યારે સન્માન થઈ રહ્યું છે. પીપી સવાણી આના પછી તૈયાર રહેશે. અત્યારે પાવસિયા હોસ્પિટલમાં જ્યાં સીપી સવાણી પરિવારની પિતા વિહોણી દીકરીઓને જમવા, રહેવા અને નોર્મલ ડિલિવરી હોય તો ટોટલી ફ્રી કે સિઝેરિયન હોય એક પણ રૂપિયાની પીપી સવાણીની દીકરીઓ માટે ચાર્જ લેવામાં આવતો નથી. દીકરીઓના બાળકો અને ફેમિલીને પણ અગર કોઈ સારવારની જરૂર હોય તો એ લોકો ફિફ્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટ આપે છે. રિઝવાનભાઈ આડતિયા દ્વારા છેલ્લા સાત વર્ષથી ડ્રો સિસ્ટમ દ્વારા દસ કપલને સિંગાપુર અને મલેશિયાની ફ્રી ટૂર આપવામાં આવે છે. રિઝવાન આડતિયા ઉપર એક મૂવી પણ બનેલું છે જેની ખાસ નોંધ લેવામાં આવી રહી છે. છે
આવો ત્યારબાદ P P Savani hospital, Varachha road, doctor Anilbhai Tanti, doctor Ketanbhai Kanani, Vipulbhai Talaviya, Vallabhbhai Chothani. તમામ પ્રકારની હોસ્પિટલની સુવિધા, ઓપરેશનની સુવિધા, એમઆરઆઈ, સીટી સ્કેનમાં પચાસ ટકાથી વધારે ડિસ્કાઉન્ટ અને ચોવીસ બાય ત્રણસો ને પાસઠ દિવસ કોઈ પણ પ્રકારની તબીબી સલાહની સૂચન જરૂર પડે તો નિષ્ણાંત ડૉક્ટરની ટીમ હાજર. શ્રી પીપી સવાણી.
ત્યાર પછી હોટલ વિજયાંતના પ્રશાંત કુમાર ડાયાણી અને વિજયભાઈ નેગીને અમે આમંત્રિત કરીએ છીએ, જે મનાલીથી છે અને રાફ્ટિંગમાં જે પાંચસો રૂપિયાનું એક રાફ્ટિંગ થાય છે તે સો રૂપિયામાં આપણી દીકરીઓ માટે, અને લોકલ સાઇટ સીન જે એક વીકના પંદર હજાર રૂપિયા થાય છે તે આપણી દીકરીઓને ફક્ત હજાર રૂપિયામાં લઈ જવામાં આવે છે. એવા હોટલ વિજયાંતના પ્રશાંત કુમાર ડાયાણી અને વિજયભાઈ નેગી. ત્યારબાદ જોજો વોટર જીગરભાઈ પટેલને અમે આમંત્રિત કરીશું કે આપ સ્ટેજ પર આવો.
સાથે વિશાલભાઈ સુરાણી, જેમણે આ વર્ષમાં માવતર લગ્નોત્સવમાં તમામ કપલને જેમનો કપલ દીઠ જે જે ઓર્ડર. ત્યારબાદ ડાયમંડ હોસ્પિટલ, સીપી વાનાણીજી, દિનેશભાઈ નાવડિયા, હરેશભાઈ પાગડાર, પિતાની છત્રછાયા વિહોણી પીપી સવાણી પરિવારની ખૂબ જ નજીવી કિંમતે ડિલિવરી તથા બાળકો માટેની ખૂબ હોસ્પિટલમાં સુંદર સેવા આપે છે. દીકરીનો કે દીકરાનો જન્મ થાય ત્યારે તદ્દન ફ્રી હોય છે. જેટલી તાળીઓથી વધાવીએ એટલા ઓછા છે. ડાયમંડ હોસ્પિટલ,
ત્યારબાદ ટ્રિપો જંગલ લવભાઈ શર્માને અમે આમંત્રિત કરીશું.
જોરદાર તાળીઓથી વધાવીએ. આ સેવાના સારથીઓનું અભિવાદન થઈ રહ્યું છે.
ટ્રિપો જંગલ લવભાઈ શર્મા માવતર લગોત્સવમાં ગંગા સ્વરૂપ એકસો પચાસ બહેનોને અયોધ્યા, વારાણસી અને પ્રયાગરાજની યાત્રા રૂપિયા એક હજાર એકમાં છ દિવસની યાત્રા કરાવે છે અને પીપી સવાણી ગ્રુપની ગંગા સ્વરૂપ એકસો એકાવન બહેનોને ફક્ત એક હજાર એક રૂપિયામાં ટ્રિપો જંગલ પ્રાઇવેટ લિમિટેડ લવજી લવભાઈ શર્મા તરફથી આયોજન થઈ ગયું છે. પચ અયોધ્યા જાત્રા ખૂબ જ સરસ રીતે આયોજિત કરે છે.
ફ્રી કોસ્મેટિક કીટ વિતરણની જેઓ સેવા આપે છે એવા, અને એ પાછા આપણા જમાય છે રમેશભાઈ સવાણી, મિતુલભાઈ સવાણી, એ સન્માન સ્વીકારશે. પિતા વિહોણી દીકરીને દર વર્ષે કોસ્મેટિક કીટ વિનામૂલ્યે આપવામાં આવે છે. લગ્ન પ્રસંગ સિવાયના દિવસોમાં પિતા વિહોણી દીકરીઓને પચાસ ટકાથી વધારે રાહત આપવામાં આવે છે.
બિલિસ ગ્રુપના ફ્રી કોસ્મેટિક કિટ વિતરણની સેવા આપે છે રમેશભાઈ સવાણી અને મિતુલભાઈ સવાણી. અમે આમંત્રણ આપીશું આરાધ્ય ક્રિએશન ભાવેશભાઈ ખમલ અને જયેશભાઈ પટેલને, જેઓ પીપી સવાની પરિવારની પિતા વિહોણી દીકરીઓ માટે શોરૂમમાંથી વિનામૂલ્યે ચણિયાચોલી અને લગ્ન સમયે ફ્રી તથા નવા ચણિયાચોળી બનાવી આપે છે.
આવો ત્યારબાદ શ્રી કૃષ્ણ પટેલ ગોલ્ડ, મુકેશભાઈ ડોબરિયા, પીપી સવાણી પરિવારના પિતા વિહોણી દીકરીઓ માટે મજૂરી પેટે છેલ્લા પાંચ વર્ષથી કોઈ ફી નથી લેતા, ફ્રી છે. સોના અને ચાંદીના ઘરેણા પર મજૂરી લેવામાં આવતી નથી.
કૃષ્ણ પટેલ ગોલ્ડ જે બિલકુલ પણ મજૂરી પેટે એક રૂપિયો પણ લેતા નથી એવા મુકેશભાઈ ડોબરિયાનું સન્માન થઈ રહ્યું છે, જે ગોલ્ડ જ્વેલરીના એક રૂપિયો પણ મજૂરી સ્વરૂપે લેતા નથી. ત્યારબાદ અમે આમંત્રિત કરીશું બાપા સીતારામ સિલ્વર પોઈન્ટ મથુરભાઈ પાંડવ અને બચુભાઈ પાંડવને કે તેઓ સ્ટેજ પર આવે. બાપા સીતારામ સિલ્વર પોઈન્ટ મથુરભાઈ પાંડવ અને બચુભાઈ પાંડવ, કતારગામ. પીપી સવાણી દીકરીઓને સિલ્વરને લગતા કોઈ પણ ઘરેણાં બનાવવા હોય તો સિલ્વરની મજૂરી પેટે એક રૂપિયો પણ લેવામાં આવતો નથી એવા બાપા સીતારામ સિલ્વર પોઈન્ટ. ત્યારબાદ અમે આમંત્રિત કરીશું ફાયર કુકિંગ ક્લાસીસના આશાબેન કોશિયાને. આશાબેન કોશિયા. અત્યારે મથુરભાઈ પાંડવ અને બચુભાઈ પાંડવનું સન્માન થઈ રહ્યું છે, જેઓ સિલ્વર જ્વેલરીમાં મજૂરી પેટે એક રૂપિયો પણ આપણી દીકરીઓ પાસે લેતા નથી. ત્યારબહેન ત્યારબાદ અમે આશાબેન કોશિયાને આમંત્રિત કરીશું ફાયર કુક ક્લાસીસ. બેન કોશિયા જે ફાયર કુક ક્લાસીસ, જેમાં આપણી ઘણી બધી દીકરીઓ ફ્રી કુકિંગ ક્લાસીસની જે સેવા આપી રહ્યા છે એવા આશાબહેન કોશિયાનું સ્વાગત કરશે mahesh bhai savani બાપુજી, અહીં ઉપસ્થિત મહાનુભાવો જેમને છે. ત્યારબાદ જશ હોસ્પિટલ યોગી ચોક, ડૉક્ટર પારસ કુમાર બલદાણિયા, ડૉક્ટર ચિરાગ કુમાર માંગરોળિયા અને દિવ્યા આહિર.
ડૉક્ટર પરાસકુમાર બલદાણિયા અને દિવ્યા આહિર આપણા દીકરી અને જમાયત છે, જેઓ જશ હોસ્પિટલ યોગી ચોક ચલાવે છે. અને જશ હોસ્પિટલ એ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે, જેમાં અગર પાંચ હજારથી ઓછું બિલ થાય, અગર કંઈક નાનો મોટો તાવ, વોમિટિંગ, શરદી, તો એને માટે એક પણ રૂપિયો આપણી દીકરી કે જમાઈ પાસે લેવામાં આવતો નથી. જશ હોસ્પિટલ યોગી ચોક. ત્યારબાદ અમે આમંત્રિત કરીશું સવાની ક્લિનિક, ડૉક્ટર વિરેન્દ્રભાઈ સવાની અને ડૉક્ટર ધારાબહેન સવાની, જેઓ સ્કિન સ્પેશિયાલિસ્ટ છે, ડર્મેટોલોજિસ્ટ. Savani clinic, doctor Virendrabhai Savani, doctor Dharaben Savani, જેઓ સ્કિન સ્પેશિયાલિસ્ટ ડર્મેટોલોજિસ્ટ છે. સ્કિન રિલેટેડ કોઈ પણ ઇશ્યુઝ અગર આપણી દીકરીને આવે છે તો વિના મૂલ્યે ડૉક્ટર વિરેન્દ્રભાઈ સવાની એમને સેવા આપે છે. એવી છે સવાની ક્લિનિકનું અત્યારે સન્માન થઈ રહ્યું છે. એકવાર જોરદાર તાળીઓ આ સત્તરે સત્તર મહાનુભાવો માટે, જેઓ ખૂબ જ સુંદર સેવાઓ વિના મૂલ્યે આપી રહ્યા છે.
આ સત્તર વ્યક્તિઓ એ આજનું અત્તર હતા. એમણે સેવાની સુગંધ ફેલાવી હતી. આંગણે અજવાસના પગલાં પડ્યા, આ ભીતરે વરસાદના ટીપા પડ્યા. સજ્જનો, તમને સત્કારવા સુરત શહેરના ફૂલો મને ઓછા પડ્યા.
મારા ઘેર દીકરી આવી રે, મારા ઘેર લક્ષ્મી આવી રે, મારા ઘેર દીકરી આવી રે, મારા ઘેર લક્ષ્મી આવી રે.